હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગવાર બટાકાનું શાક. ગવાર બટાકાનું શાક જનરલી તો બનતું જ હોય છે, પણ આજે થોડી અલગ રીતે આપણે ગવાર બટાકાનું શાક બનાવીશું. આ ગવાર બટાકાનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ગવાર બટાકાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગવારને કટ કરી લેવાની. ગવાર ધોઈને, લૂસીને અને કટ કરી લેવાની. એક કુકરમાં મેં ગવાર નાખી છે. એક ડુંગળી મોટી કટ કરીને નાખી છે. બે બટાકા કટ કરીને નાખ્યા છે અને ટામેટાને આપણે આખા બે નાખવાના, જેથી અંદર ડુંગળી અને ટામેટાં બંને બફાઈ જશે. અને થોડું પાણી નાખીને, વધારે પાણી નહીં નાખવાનું, થોડું પાણી નાખીને અને તેને આપણે 2થી 3 સીટી વગાડીને બાફી લઈશું. અહીંયા મેં કોથમીર લીધી છે, 8થી 10 લસણની કળી લીધી છે, 3 લીલા મરચાં લીધા છે, થોડી કોથમીર લીધી છે અને 4થી 5 ગાંઠિયા લીધા છે. અને અડધી ચમચી જેટલું મરચું નાખ્યું છે, લાલ મરચું અડધી ચમચી જેટલું નાખ્યું છે. અને હવે આપણે તેને બરાબર ક્રશ કરી લેવાનું. બહુ ઝીણું ક્રશ નહીં કરવાનું, થોડું અચકચરું ક્રશ કરી લેવાનું. હવે ગવાર આપણે જે બાફવા મૂકી હતી તે થઈ ગઈ છે. હવે તેને ખોલીને અને બે ટામેટાં અને મોટી ડુંગળી છે તે આપણે સાઈડમાં કાઢી લઈશું. તે સાઈડમાં કાઢીને આપણે તેને કટરની મદદથી તેને એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. બફાઈ ગયું છે તેથી એકદમ ઝીણું ક્રશ સહેલાઈથી થઈ જશે. અહીંયા ટામેટાં અને ડુંગળી ક્રશ થઈ ગઈ છે. હવે મેં અહીંયા 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેની અંદર 1 ચમચી જીરું નાખ્યું છે. હવે જે આપણે ટામેટાં અને ડુંગળીની પેસ્ટ કરી હતી, હવે તેની અંદર તે નાખીશું. અને તેને મિક્સ કરીને 2 મિનિટ સુધી તેને થવા દઈશું.
હવે જે લસણ, કોથમીર, મરચાંની પેસ્ટ કરી હતી હવે તેની અંદર તે નાખીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર નાખીને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરીને અને તેને 2 મિનિટ સુધી થવા દઈશું. સતત હલાવતા જઈને તેને 2 મિનિટ સુધી થવા દેવાનું, તેથી મસાલા નીચે ચોંટે નહીં. આપણા મસાલા તૈયાર છે. તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે મસાલો તૈયાર છે. હવે તેની અંદર બાફેલી ગવાર અને જે બટાકા હતા તે નાખીશું. અહીંયા મેં અડધી ચમચી ખાંડ નાખી છે. ખાંડ નાખવી ટોટલ ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ પણ કરી શકો છો. ગવાર થોડી તુરી લાગે તેથી મેં થોડી ખાંડ નાખી છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું.
હવે અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને હવે આપણે તેને મિક્સ કરી લઈશું. હવે તેને ધીમા ગેસે ઢાંકીને 2 મિનિટ સુધી થવા દેવાનું. 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણું શાક તૈયાર છે. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકવાર ટ્રાય કરજો. આ રીતે ગવાર બટાકાનું શાક તૈયાર છે.